Vadodara માં શાળાના પાંચસો વિદ્યાર્થીઓ માટે શાળામાં બોરવેલ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. કાઉન્સિલર સંગીતાબેન ચોક્સીના અનુદાનમાંથી આ કામગીરી શરૂ કરાઈ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના આજે પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી થઈ રહી હોય અને ત્યારે અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ Vadodara શહેર સહિત દેશભરમાં કરવામાં આવી રહી છે. તેવામાં વાત કરીએ Vadodara ની ગદાપુરા ખાતે આવેલી મા સરસ્વતી પ્રાથમિક શાળા કે જ્યાં ભણતા બાળકો માટે બોરવેલ બનાવવાની જે કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. અહીં સ્થાનિક કાઉન્સિલર સંગીતાબેન ચોક્સીના અનુદાનમાંથી બોરવેલ બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. ખાસ કરીને જ્યારે અહીં કામગીરી શરૂ કરવામાં આવી હોય તો બોરવેલના ડ્રિલિંગ મશીનની દીપ પૂજા અહીં શાળામાં જ ભણતી એક વિદ્યાર્થીની દ્વારા કરવામાં આવી હતી.
આપી નાખે, આપી દો.
મારા નમસ્કાર. આજ રોજ આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની જે જન્મદિવસ છે, એ જન્મદિવસને દિવસે મારા જ મત વિસ્તારમાં આવેલ મા સરસ્વતી વિદ્યાલય જે છે ગદાપુરા ખાતે મેં મારા અનુદાનમાંથી આજે આ બોરવેલનું અમે લોકો ઉદ્ઘાટન કર્યું છે અને બોરવેલ હું આપી રહી છું. તો એ બદલ અહીંયા સર્વ ઉપસ્થિત છે આપણા પ્રિન્સિપાલ શ્રી બંને અને એનો આપણે શિક્ષકગણ અને વિદ્યાર્થીઓ, એ બદલ એ બદલ સૌનો ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ. આપણે એક વખત મોદી સાહેબ માટે હેપી બર્થડે બોલીશું. Happy birthday.
Happy birthday. ખૂબ ખૂબ આભાર. Thank you.